નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના શાહજહાંપુરા જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. વરસાદની ઋતુમાં ઘરની સફાઈ કરતી વખતે એક પરિવારને પોતાના ઘરમાં રાખેલા પ્લાસ્ટિકના ડ્રમમાંથી સોથી વધુ સાપ નીકળતા જોવા મળ્યા હતા. આ દ્રશ્ય જોઈને ઘરના લોકો જ નહીં, પરંતુ આસપાસના ગ્રામજનો પણ ગભરાઈ ગયા હતા. આ ઘટના જલાલાબાદના થાણા વિસ્તારના મુડિયાકાલા ગામની છે, જ્યાં સફાઈ દરમિયાન ડ્રમ કાઢી નાખવામાં આવતા ડઝનભર સાપ તેમાંથી બહાર નીકળવા લાગ્યા હતા. ભય અને આશ્ચર્ય વચ્ચે ગામ લોકોએ તાત્કાલિક સર્પમિત્ર અને વન વિભાગને જાણ કરી. ઘટના સ્થળે પહોંચેલા નિષ્ણાતો અને સાપ પકડવાની ટીમે કલાકોની મહેનત પછી બધા સાપને સુરક્ષિત રીતે પકડી લીધા અને જંગલમાં છોડી દીધા હતા. આ ઘટના બાદ તમામ લોકોને સાવધાન રહેવાની જરૂર છે. હાલ વાતાવરણમાં ગરમી અને બફારો હોવાથી આપના ઘરે પણ સાપ કે અન્ય ઝેરી જીવજંતુઓ નીકળી શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.